નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભગવાન દત્ત જ્યંતી નિમિત્તે Vadodara શહેરના તમામ જે દત્ત મંદિરોમાં છે જે ભારે ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે Vadodara શહેરનું આપ જોઈ શકો જે આ કીર્તિ મંદિર ખાતે આવેલું જે દત્ત મંદિર છે ત્યાં પણ ભક્તોની સવારથી જ ભીડ જોવા મળી. સાથે આ મંદિરની બહાર સુંદર પ્રકારનું આ એક રંગોળી પણ દર વર્ષે અહીંયા આયોજન થતું હોય છે. ત્યારે આ દત્ત મંદિર ખાતે આપ જોઈ શકો છો જે ભક્તો દ્વારા અહીંયા શ્રદ્ધાભેર ઉજવણી થતી હોય છે અને તેમાં આ મંદિર ખાતે આપ જોઈ શકો જે પ્રમાણે આ ભગવાન દત્તના દર્શન કરવા માટે આ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ જ્યારે અનેક લોકોની આ મંદિર સાથે આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. આમ તો દર ગુરુવારે અહીં લોકો આવતા હોય છે, પરંતુ આજે ખાસ કરીને જ્યારે આ દત્ત જ્યંતી હોવાથી આ મંદિર તમામ જે ભક્તો છે એ આવી પહોંચ્યા છે ને દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. સવારથી જ અહીંયા મહાપૂજાનું આયોજન થતું હોય છે અને આરતી કરવામાં આવતી હોય છે. આ અતિ પૌરાણિક મંદિર આવેલું છે. ખાસ આપણી સાથે અહીંના મહંત છે, તેમની સાથે પણ વાત કરીશું. મહંતજી, શું કહેશો, આજે દત્ત જ્યંતી છે, શું મહત્વ રહેલું છે?
જય
જી, શું કહેશો, આજે દત્ત જ્યંતી છે?
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે માગશર સુદ પૂનમ અને સાંજે 7 વાગે ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ છે અને મહાસતી અનુસૂયા જે પતિવ્રતા હતા, ખૂબ જ પતિવ્રતા હતા અને એમના ત્યાં ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ સાંજે થયો છે અને એમના ત્યાં એ ભગવાન એ એમના ત્યાં કોઈ પણ અતિથિ આવે તો બધાની ઈચ્છા પૂરી કરે એવી એમની એ હતું. અને અનુસૂયાના ત્યાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય જણ ભિક્ષા માટે ગયા અને એમની પતિવ્રતા વ્રતનું ભંગ કરવા માટે ગયા હતા, પણ એ ત્યાં એમ એ ભંગ નહીં થયું, વ્રત એમનું ભંગ થયું નહીં અને ઉલટું એમને એમના પર એ કરીને પુત્ર બનાવ્યા અને એવી રીતે એમનું એ છે. અને આજના દિવસે એમનું એ બાળક બની ગયા હતા અને એમની એવી રીતે પરિચય છે.
બિલકુલથી દત્તાત્રેય મંદિર આ છે કે જ્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન દત્તાત્રેયની આજે આ કહેવાય છે કે જન્મ જયંતિ છે. જન્મ જયંતિના ભાગરૂપે જ Vadodara શહેરના જે કીર્તિ મંદિર ખાતે આવેલું જે છે મંદિર છે ત્યાં સવારથી જ ભારે ભક્તોની ભીડ જોવા મળી છે. સાથે આજે સવારથી જ અહીંયા ભજન કીર્તન સાથે મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.